ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
અલગ અલગ હોટેલને રેટિંગ આપવાના તથા બીટકોઈન કરાવવાના ટાસ્ક પૂરા કરવાથી કમિશન આપવામાં આવશે એવી લોભામણી લાલચ આપીને કુલ 5.24 લાખ રૂપિયાની છેતરપિંડી કરનાર આરોપીઓની સુરત સાયબર સેલે ધરપકડ કરી છે. વર્ક ફ્રોમ હોમ અને પાર્ટ ટાઈમ જોબના બહાને ફરિયાદી સાથે છેતરપિંડી આચરી. ફરિયાદીને નોકરીની જરૂર હતી અને આરોપીએ તેનો લાભ લીધો. ફરિયાદીને part time work from home જણાવવાનું કહી તેને ગૂગલ મેપ ઉપર હોટલને રેટિંગ તથા રિવ્યૂ આપવાના ટાસ્ક પૂરા કરવાથી કમિશન આપવામાં આવશે તેવી લોભામણી લાલચ આપી હતી. ટાસ્ક પૂરા કરતા 1200 રૂપિયા પરત આપી ફરિયાદીને વેબસાઇટમાં રજિસ્ટ્રેશન કરાવી આઈડી બનાવડાવી હતી. ત્યારબાદ તેમાં બીટકોઈન બાય સેલ કરવાના પ્રીમિયમ ટાસ્ક આપીને પ્રીમિયમ ટાસ્ક પેટે રૂપિયા ભરવાના જણાવતા ફરિયાદીએ આરોપીના જણાવ્યા મુજબ અલગ અલગ બેંક એકાઉન્ટમાં કુલ 5.5 લાખ રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા.
સુરત સિટી સંયુક્ત Police Commissioner Sir, Crime Branch, Surat City તથા નાયબ Police Commissioner Sir, Crime Branch, Surat City તરફથી શહેરમાં નાગરિકો સાથે થતા વિવિધ પ્રકારના સાયબર ક્રાઇમ ફ્રોડની ફરિયાદ નોંધીને એમાં જે આરોપીઓ હોય તેમને પકડી પાડવા માટે સૂચના અપાયેલ. તે અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર ગુના રજિસ્ટર નંબર 26 નોંધવામાં આવેલ, જેમાં ફરિયાદીશ્રીની પાસે 5,50,000 રૂપિયા જેટલી રકમનું ટ્રાન્સફર ટાસ્ક ફ્રોડના ઓથા હેઠળ કરાવવામાં આવ્યું હતું, જેમાં ફરિયાદીશ્રીને એવી લોભામણી જાહેરાત આપવામાં આવી હતી અને લલચાવવામાં આવ્યા હતા કે અલગ અલગ હોટલના રિવ્યૂનો ટાસ્ક કરવાથી તથા બીટકોઇન બાય અને સેલ કરવાથી તેમને મોટું રકમનું કમિશન મળશે. આમ આ રીતના ફરિયાદીશ્રીના લગભગ 1200 રૂપિયા કમિશન તરીકે આપીને એમની પાસે એક લિંક દ્વારા એપીકે ફાઇલ ડાઉનલોડ કરાવીને તેની અંદર ફરિયાદીશ્રી પાસેથી લગભગ 5,50,000 જેટલી રકમનું ફ્રોડ કરવામાં આવેલ હતું. સદર ગુનાની અંદર Cyber Crime Police Station, Surat શહેર દ્વારા આરોપી વિરેનકુમાર મુકેશભાઈ સથવારાને, જે રહેવાસી મહેસાણાના છે, તેઓને પકડી અને લાવવામાં આવેલ છે. સદર આરોપીએ પોતાનું એકાઉન્ટ આ પ્રકારની ક્રિમિનલ એક્ટિવિટી માટે કમિશનથી ભાડે આપેલ હતું.
તેમાંથી ફરિયાદીને માત્ર 24,276 પરત આપ્યા હતા. બાકીના 5.24 લાખ તથા કમિશનના રૂપિયા પરત આપ્યા નહોતા અને છેતરપિંડી આચરી હતી. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.